રવાપર ગામે હર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના રવાપર ગામે 78માં સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના રવાપર ગામે નોડલ અધિકારી શ્રી રવાપર ગ્રામ પંચાયતના ધર્મેશભાઈ જોશીના નેતૃત્વ હેઠળ હર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રવાપર પ્રાથમિક શાળા, આંગણવાડી અને કે.એસ. પટેલ હાઈસ્કૂલના બાળકો દ્વારા અવનવી વેશભૂષા સાથે હર ઘર તિરંગાની રેલીનું ગામના મુખ્ય માર્ગો, શેરી અને ચોકમાં આયોજન કરવામાં આવ્યું હતું અને રવાપર ગ્રામ પંચાયતમાં જનજાગૃતતા લાવવા માટે યોજવામાં આવી હતી. અને આ રેલી સવારના કે.એસ. પટેલ હાઈસ્કૂલથી શરૂ થઈ અને રવાપર ગ્રામ પંચાયતમાં પહોંચતા ત્યાં રવાપર ગ્રામ પંચાયતના તલાટી ધર્મેશભાઈ જોશી અને રવાપર ગ્રામ પંચાયતના સદસ્ય અબ્દુલભાઈ ચાકી, કીર્તિભાઈ પટેલ આ રેલીને માન સન્માન આપી અને રવાપર પ્રાથમિક શાળા તરફ આગળ વધાવી હતી. અને તમામ રવાપર ગામના શાળાના બાળકોએ ભારતનું રાષ્ટ્રગીત ગાયું હતું અને શાન બાનથી તિરંગા ફરકાવી અને રવાપર ગામે રેલીમાં જય જવાન જય કિસાન, ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે અને આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે તેવા શાળાના બાળકોએ ભારત માતાની જય નારા લગાવી અને રવાપર ગામ ગુંજી ઉઠ્યું હતું. અને સાથે રવાપર પ્રાથમિક શાળા સ્ટાફ પરિવાર, કે.એસ. પટેલ હાઈસ્કૂલ સ્ટાફ પરિવાર તેમજ આંગણવાડી બહેનો, રવાપર ગ્રામ પંચાયત પરિવાર, એસએમસીના સભ્યશ્રીઓ અને ગામના પત્રકાર શ્રી હાસમભાઈ થોડિયા આ રેલીમાં હાજર રહ્યા હતા. આ રેલીમાં બાળકોનો ઉત્સાહ જોઈને સૂરજભાઈ નાથ બાવા દ્વારા વિનામૂલ્યે ડ્રોન દ્વારા વિડીયો શૂટિંગ કરી આપવામાં આવ્યું હતું.